આ છે ને ફોટો ફ્રેમ છે, અહીંયા ફોટો આવે, આ બંધ કરી દેવાનું.
હા હા બરોબર,
પેપર વેટનું પેપર વેટ, ફોટો ફ્રેમની photo frame, two in one.
એટલે two in one.
આપણે આ અત્યારે જુઓ, ક્રોકરી આઈટમો ચાલુ કરી છે નવી.
હાજી, ક્રોકરી આઈટમ, હા, શરૂ કર્યું છે માત્ર પચીસ રૂપિયાથી.
પચીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આમાં, પચીસ રૂપિયાથી અને બસો રૂપિયાની અંદર જ.
બરોબર છે.
અને એટલી બી વેરાયટી, સાઠથી સિત્તેર મોડલો કે જે નાઇન્ટી નાઇન બજારવાળા માટે તો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે આ બધી.
હાજી, ઓહો, બરોબર છે. હાજી, બરોબર, શરૂ થઈ જાય.
રેન્જ બધી બહુ કઈ કોઈ વસ્તુ મોંઘી છે જ નહીં આપણા ત્યાં. તમે આવો ખાલી બસ. આ સોલાર સિસ્ટમ છે, હલ્યા જ કરશે, આમાં કોઈ સેલ બેલ આવતો જ નથી.
બરોબર છે,
એ અને જે લાઇટિંગ ઉપર આ ચાલે છે આઈટમો, અને ઘણી બધી આઈટમો છે. તમે અહીં આવશો ને એટલે થાકી જશો ભાઈ, તમને એમ કે આ લઉં કે આ લઉં કે આ લઉં કે આ લઉં એમ થશે. એટલે તમારે રૂબરૂ તો આવવું જ પડશે.
દોસ્તો, હવે આપણે લવલી ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છીએ. જો આ રીતની ગણપતિ અને રાધા કૃષ્ણની ભગવાનની ફ્રેમો આવશે, વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, માત્ર વીસ રૂપિયાથી આમાં, બરાબર.
થઈ જાય માત્ર વીસ રૂપિયાથી.
અને આમાં તમે જોઈ શકશો ક્વોન્ટિટીમાં, તમારે જ્યારે બી જોઈએ હાજર સ્ટોકમાં તમે જોઈ શકો છો, હાજરમાં તમને માલ મળી જશે. આપણે દિવાલ ઘડિયાળની અંદર તમે જોઈ શકો છો વેરાયટીમાં બધી જ વેરાયટી તમને બતાવું છું. જો દિવાલ ઘડિયાળની અંદર સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ થાય છે મારા ત્યાં. કેટલી? સત્તાવન રૂપિયાથી.
ફિફ્ટી સેવન, સત્તાવન.
હા, ફિફ્ટી, હા, તો ચારસો રૂપિયા સુધીની વેરાયટી છે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે ટંકશાળ માર્કેટમાં મનોજભાઈને ત્યાં. કેમ છો મનોજભાઈ?
હા, મજામાં સાહેબ, જય શ્રી કૃષ્ણ.
બરોબર. તો આપણા વ્યુઅર માટે આજે શું સ્પેશિયલ કલેક્શન લઈને આવ્યો ગિફ્ટ આર્ટિકલ?
બસ તો ચિરાગભાઈ, આ વખતે આપણે લેટેસ્ટમાં ક્રોકરી ચાલુ કરી છે.
ક્રોકરી શરૂ કરીએ, બરોબર.
યસ, ક્રોકરી ચાલુ કરી.
ઓકે,
ઘણા કસ્ટમર કહે કે મને મેરેજની આઈટમમાં ક્રોકરી ચાલુ કરો, ક્રોકરી ચાલુ.
હા હા હા
એટલા બધા કસ્ટમર અમારી પાસે માગતા હતા કે આ વખતે મેં કહ્યું ચલો ક્રોકરી ચાલુ કરી દઈએ.
બરોબર. ઓકે,
અને ક્રોકરીમાં એક બે નહીં, પચાસ સાઠ સિત્તેર વેરાયટી આપણા, અને અને પાછું પચીસ રૂપિયાથી ચાલુ થશે.
હાજી, પચાસ સાઠ સિત્તેર, શું વાત કરો છો? માત્ર પચીસ રૂપિયા.
હા, આપણી પચીસ રૂપિયાથી ચાલુ થશે
સાંભળ્યું તમે મને? માત્ર પચીસ રૂપિયાથી ગિફ્ટ આર્ટિકલ. તો ભાઈ અહીંયા એમનો ખજાનો મળે જ છે. અને હવે ભાઈ ક્રોકરી જોરદાર આજના વિડીયોમાં જોવા મળે.
અને અને બસો રૂપિયાથી મોંઘી કોઈ નહીં.
બસો રૂપિયા, એટલે પચીસ થી ચાલુ થઈ ને બસો સુધી સિત્તેર વેરાયટી.
એ બસોમાં સિત્તેર વેરાયટી.
તો તો મનોજભાઈ શરૂ કરીએ આપણે.
તો તમે હા, આપણી પાસે જો આઈટમો ઘણી બધી છે.
હા હા
જુઓ, આ બધી આઈટમો આપણી પાસે એટલી બધી રેન્જ છે જેની કોઈ સીમા નથી, રાઈટ? હવે આ બધું જ આપણી પાસે કલેક્શન છે, નાની નાની જે આઈટમો છે આ બધી સસ્તી રેન્જ છે કે જે અત્યારે ગિફ્ટ આર્ટિકલ શોરૂમમાં ચાલે છે.
બરોબર છે.
પછી આ સોલારથી ચાલે એવો લાફિંગ બુદ્ધો છે. જો આ સોલારથી ચાલશે, રાઈટ?
એટલે ગાડીમાં પણ યુઝ કરી શકાય અને ઘરમાં યુઝ.
આ ગાડીમાં જ યુઝ થશે, ઘરમાં. આ સોલાર સિસ્ટમ છે, હલ્યા જ કરશે, આમાં કોઈ સેલ બેલ આવતો જ નથી.
બરોબર છે,
એ અને જે લાઇટિંગ ઉપર આ ચાલે છે આઈટમો, બરાબર છે?
બરોબર છે. તો એની રેન્જ આમ એપ્રોક્સિમેટલી ક્યાંથી શરૂ થઈ જાય?
એટલે રેન્જ રેન્જ બધી બહુ કઈ કોઈ વસ્તુ મોંઘી છે જ નહીં આપણા ત્યાં. તમે આવો ખાલી બસ. કઈ વસ્તુ છે ને કે આપણે ત્યાં કોઈ મોંઘું આવતું જ નથી, બધું સસ્તું જ છે. જો આ લાઇટિંગવાળી આઈટમો છે, બરાબર? આ બધી આઈટમો જુઓ, આઈટમો તો ઘણી છે આપણી પાસે, એની કોઈ સીમા નથી. જો આ બધી આ મ્યુઝિકલ આઈટમો છે, આ છે ને ફોટો ફ્રેમ છે, અહીંયા ફોટો આવે, આ બંધ કરી દેવાનું.
હા હા, બરોબર.
પેપર વેટનું પેપર વેટ, ફોટો ફ્રેમની photo frame, two in one.
એટલે two in one,
આ ફોટો છે, ફોટો રાખી અને પાછો ફોટો આજુબાજુ બે દેખાય તમારે.
એટલે વચ્ચે કોઈ પણ ફોટો રાખી શકાય નીચેથી, બંને બાજુ દેખાય. ઓહો, બરોબર.
પછી આ લેટ કી હોલ્ડર છે, આ લેટરનો તમારે કંઈ પણ નાનું મોટું મૂકવું હોય તો. એ આ બધી આપણા હાથની ઘડિયાળો છે, જે બધી રેન્જ છે આપણી પાસે.
એમાં રેન્જ ક્યાંથી શરૂ થઈ જાય? વોચ પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાથી ચાલુ થશે બધી રેન્જ. હા,
અને આમાં હોલસેલમાં જ મળશે કે ભાઈ રિટેલમાં એક બે પીસ જોઈએ જોઈએ તો મળશે?
ના ના, રિટેલમાં કોઈક કોઈક આવશે બાપડા તો આપીશ, એમાં કોઈ હોલસેલ ભાવે કોઈ ચિંતા નહીં. પણ આપણું મેઇન કામ હોલસેલનું છે. હવે આ જો કપલ સેટ, આમાં વેરાયટી મારી પાસે તમે જોશો ને તો લગભગ ચાલીસ પચાસ વેરાયટી છે. આ કપલ માટેની છે, હવે પ્યોર લેડીઝ માટેની છે.
બરોબર.
આ રોઝ ગોલ્ડનું જે કહેવાય ને, આમાં પચાસ વેરાયટી આવશે.
હા જી, બરોબર.
એકથી ભૂલો નહીં કે એવી વેરાયટી છે આપણી પાસે. પછી એક આ થ્રી પીસ બોટલ તમે જુઓ, આ એકની અંદર એક, એકની અંદર એક, એકની અંદર એક, એવી રીતના ત્રણ છે. એક આ છે, એક આ, પછી એક આ, એક આ.
ત્રણ બોટલ આવશે ને આખી? બરોબર.
પકડો તો મયંકભાઈ, ત્રણ બોટલો,
આખો સેટ છે, એનો પ્રાઇસ કેટલી રહેશે?
આખો સેટ જ છે. જો હવે આની અંદર જતી રહી, જો હું તમને બતાવું એટલે આખો તમને આઈડિયા આવે.
હા જી.
એક આ, રાઈટ, પછી મેં આ બંધ કરી દીધી
એટલે ટૂંકમાં એકની અંદર આવી જાય એટલે જગ્યા પણ ઓછી રોકે અને ત્રણે ત્રણ એક મોટી બોટલમાં પેક થઈ જાય.
બે. હા, આ તો અત્યારે બહુ જ ચાલે. થ્રી પીસ સેટ છે આ, સમજ્યા? આ બસો ત્રીસ રૂપિયાનો સેટ છે આખો. તો આ બધી આઈટમ તો મેં તમને બતાવી છે. આપણી પાસે છે ને મૂર્તિમાં બી કલેક્શન છે.
હા હા, બરોબર.
મૂર્તિની કલેક્શન વીસ રૂપિયાથી ચાલુ થશે, માત્ર વીસ રૂપિયા ચાલુ થશે અને હજાર રૂપિયા સુધીની મૂર્તિ મળશે.
માત્ર વીસ રૂપિયાથી.
આપ જેવી કે આ મેટલની મૂર્તિ છે, રાઈટ?
બરોબર.
આ મેટલ છે, આ ગાડીમાં મૂકવા માટે છે, બરાબર છે. આ શંકર દાદા છે. આ બધી આઈટમ, આ બધી ફાઈબરની આવે, અનબ્રેકેબલ આવે, અભિષેક બી કરી શકો તમે, રાઈટ? હવે આમાં ગણપતિ, રાધા, બધા જ ભગવાન ટૂંકમાં મળે. આ બધી મૂર્તિનું કલેક્શન છે, બરાબર છે. આ બધી જે આઈટમ, આ બધી મ્યુઝિકલ આઈટમો છે કપલને બધી.
આ બધી ઘડિયાળોમાં વેરાયટી છે બધી. અને આ બધી જ આઈટમો અહીંયા છે. આ સિવાયની વધારે આઈટમો મારા ગોડાઉનમાં તમને બતાવે છે મયંકભાઈ, અને ઘણી બધી આઈટમો છે. તમે અહીં આવશો ને એટલે થાકી જશો ભાઈ. તમને એમ કે આ લઉં કે આ લઉં કે આ લઉં કે આ લઉં એમ થશે. એટલે તમારે રૂબરૂ તો આવવું જ પડશે, બરાબર છે? રૂબરૂ આવશો તો તમને એમ લાગશે કે આપણે કોઈક સારી દુકાનના મોટા ખજાનામાં પહોંચી ગયા છીએ અને હંડ્રેડ પર્સન્ટ તમારો ધક્કો પાછો જશે નહીં. એક વખત ખાલી વિઝિટ કરો, પછી જુઓ તમને એમ લાગશે કે કેટલો બધો આપણો ફાયદો કરી છે હોલસેલમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગોડાઉનમાં અને આગળની જે માહિતી છે ને એ મયંકભાઈ આપણને આપવાના. કેમ છો મયંકભાઈ? સૌ પ્રથમ તો મજામાં ને?
હા, મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો આપણા વ્યુઅર માટે મયંક, આપણે મનોજભાઈ તો વાત કરી કે ભાઈ ગોડાઉનમાં તો જોરદાર ખજાનો છે, તો હવે ક્યાં ક્યાંથી શરૂ કરો છો?
બરાબર, ખજાનો છે આપણા ત્યાં. અરે આપણે આ અત્યારે જુઓ ક્રોકરી આઈટમો ચાલુ કરી છે નવી.
હાજી, ક્રોકરી આઈટમ. હા, આગળ મનોજભાઈ આપણે વાત કરીએ.
હા, બાઉલ સેટ, લેમન સેટ, એ બધી જ આઈટમ તમે જુઓ, આ બધી પ્રોડક્ટ આપણી આવશે.
બરોબર, ઓકે. જો આ પ્રમાણેનું છે, ક્રોકરીમાં પણ નવું શરૂ કર્યું છે, માત્ર પચીસ રૂપિયાથી.
પચીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આમાં, પચીસ રૂપિયાથી અને બસો રૂપિયાની અંદર જ.
બરોબર છે.
અને એટલી બી વેરાયટી સાઠથી સિત્તેર મોડલો કે જે નાઇન્ટી નાઇન બજારવાળા માટે તો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે આ બધી.
હાજી, ઓહો, બરોબર છે. હાજી, બરોબર.
જુઓ તમે તમે જોઈ શકશો. જુઓ આ ચાર કપ આવે અને પ્લેટ આવે પાન શેપમાં. આ બધી જ આઈટમો તમે જુઓ, નાઇન્ટી નાઇન બજાર માટેની સ્પેશિયલ આઈટમો છે બધી, બરાબર.
અને આમાં જો કોઈને એક પીસ જોઈતો તો પણ મળશે ને?
એક પીસ જોઈતો હશે તો પણ આપીશું, પણ આપણો સ્ક્રીનશોટ લઈને આવજો તો તમને ધક્કો નહીં પડે, બરાબર આપીશું.
બરોબર, ઓકે.
જુઓ આ ચાર ગ્લાસ આવે, બે બાઉલ આવે, સેટ છે આખો, અને આ રીતનું ગિફ્ટ પેકિંગ આવે.
એટલે આખો ટૂંકમાં સેટ થઈ ગયો ગ્લાસનો.
તમે જુઓ કોઈ આપી શકાશે મેરેજોમાં ને એમાં તમારે કોઈને ગિફ્ટ કરવી હોય, ઘર વપરાશ માટે બી જોઈતું હોય તો બી તમને મળી જશે.
અને કોઈને કોઈ પ્રસંગ હોય ને કંઈ આપવું હોય તો પણ ચાલે એવું છે. હા હા હા.
જુઓ તમે, અને કલરો બી આવશે, શેપ હા બધું જ આવશે.
અને પાછા એક અલગ અલગ શેપના અલગ અલગ કલર ઓપ્શન પાછા બંને મળી રહેવાનું છે.
નંબર ઓફ આઈટમો છે તમે જુઓ, અને વેરાયટી બી ગિફ્ટ આપવા માટેમાં સારામાં સારી છે, બરાબર. તમે જોઈ શકો છો. જો આખો પુડિંગ સેટ, જો
હમ એમાં જો ચાર નાના બાઉલ પણ આવી ગયા, સ્પૂન આવી ગયું છે.
ચાર બાઉલ આવશે, મોટું બાઉલ આવશે. હા, વેરાયટી તો તમને બધી અવનવી ઘણી મળશે. જો આ લેમન સેટ, લેમન સેટ જોઈ લો, છ ગ્લાસ આવશે, બરાબર, એક જગ આવશે. આવી તો મારી જોડે અવનવી ઘણી વેરાયટી છે, તમે જોઈ શકશો. એકથી એક અલગ અલગ ટોપ ટાઈપની ડિઝાઇનો છે બધી, બરાબર. એકવાર રૂબરૂ વિઝિટ કરજો તો મજા આવશે તમને વેરાયટીઓ. અત્યારે તો શું છે કે બધી વિડીયો શું એક લિમિટ હોય છે, એટલે વિડીયોમાં એ હા હા એટલે શું છે કે બધી આઈટમ તો
હા, એટલે આપણે દસ થી બાર પંદર મિનિટના વિડીયોમાં થોડું ઘણું બતાવી શકીએ. બાકી રૂબરૂ આવશો ને તો જો કેટલો બધો સ્ટોક અહીંયા જોવા મળે છે, ફૂલ સ્ટોક છે. એમાં ક્રોકરીનું નવું શરૂ કર્યું છે અને ઉપરના ઉપર પણ આપણે જવાના છે, ત્યાં પણ ઘણો બધો સ્ટોક છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું.
જો જો આ તમારે કોઈ ક્વોન્ટિટીમાં ગિફ્ટમાં કોઈને આપવું હોય તો બી તમે આપી શકશો.
એટલે કોર્પોરેટ લેવલે ગિફ્ટ આપવો તો પણ ચાલે ને.
ડ્રાયફ્રૂટ બોક્સ છે કોર્પોરેટ લેવલમાં. હા, તમે મેરેજ માટે અને એમાં તમારે કોઈ લાણીમાં આપવું હોય તો બી તમે આપી શકો છો. વેરાયટીઓ જુઓ તમે, બધી જ
બધી એકદમ ડિફરન્ટ છે, અલગ અલગ.
ડિફરન્ટ વેરાયટીઓ બધી, અને જે અત્યારે રનિંગ ચાલે છે આ બધી વેરાયટી, આ બધી લેટેસ્ટ તમારે ચાલે છે એકદમ.
હા, એકદમ લેટેસ્ટ. અને આખું ગિફ્ટ પેક જેવું થઈને જ આવશે, આખું બોક્સ જ આવશે, બરોબર છે.
અને ગિફ્ટ પેકિંગ આખું બોક્સ જ જેવું રેડી આવે, બરાબર. ડિફરન્ટ વેરાયટી છે બધી અલગ અલગ. આ છ પીસ બાઉલનો સેટ આ રીતે આવે, સો પીસ. પછી ગ્લાસ સેટમાં બી આવશે, ગ્લાસમાં બી દસથી બાર વેરાયટી અલગ અલગ આવશે, અલગ અલગ શેપમાં, બરાબર. ગ્લાસની અંદર બી
આપણા ફોટો ફ્રેમમાં કયા ક્યાંથી રેન્જ શરૂ થઈ જાય?
ફોટો ફ્રેમમાં આપણા ત્યાં એકત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
એકત્રીસ રૂપિયાથી શરૂ થાય છે,
હા, તે આપણી જોડે દોઢસો રૂપિયા સુધીની અલગ અલગ ચાર બાય છ, પાંચ બાય સાત, છ બાય આઠ, સિંગલ અને ડબલ, આ રીતની બધી જ વેરાયટી મળી જશે. અને લગભગ સિંગલમાં બી સાઠ મોડલ છે અને ડબલમાં બી સાઠ મોડલ છે મારી જોડે, અલગ અલગ ડિફરન્ટ તમે જોઈ શકો છો. આ બધી જુઓ વેરાયટી તમે, અવનવી વેરાયટી છે બધી, કલર બી આવશે, બરાબર. બધા એમાં ચાર ચારથી પાંચ પાંચ કલરો આવે છે,
બરોબર, ઓકે. અને એમાં પાછું લાઇટ વાળું સિમ્પલ અલગ અલગ બધું આવે ને.
અલગ અલગ. વુડન શેપમાં બી આવે, બરાબર. તમારે જે ટાઈપ જોઈએ એ ટાઈપની મળશે. જો આ વુડન શેપમાં છે, હા હા, જે અત્યારે વુડન આખી તમને લાગે.
હા હા, પણ થોડું એકદમ થોડું લેટેસ્ટ છે, એકદમ ટ્રેન્ડિંગ જે ચાલે બધી. જો પેટર્ન પણ આ પ્રમાણે વુડન, અને બંને ફોટો તમે અહીંયા રાખી શકો છો.
હા, બંને ફોટા આવી શકે છે, પાંચ બાય સાત, બરાબર. જોઈએ આ બધી વેરાયટી થઈ. લો, આ લાકડાની આવશે આખી, આખું આ ટોટલી વુડન જ છે, લાકડું જ છે.
ટોટલી આખું વુડન પર ને.
આમાં અલગ અલગ કેરેક્ટર આવશે, લવ છે, બેસ્ટ વિશિસ છે, ફ્રેન્ડ છે, ફેમિલી છે, અલગ અલગ આવશે ડિફરન્ટ, બરાબર.
હા હા, બરોબર.
બધા જ જો આ છ બાય આઠની સાઈઝ છે, હા, અને આ પરિતા કંપની છે, બરાબર.
છ બાય આઠની સાઈઝ,
અને આ પરિતા કંપની આપણી ઓલ ગુજરાતની એજન્સી છે, બરાબર.
બરોબર, ઓકે.
જો અલગ અલગ ડિફરન્ટ બધી ફોટો ફ્રેમો મળશે તમને, અલગ અલગ જોઈ શકો છો, બરાબર. અત્યારે આ હેંગિંગ વાળી બી પણ અત્યારે સારી ચાલે છે, ડિફરન્ટ છે.
લો, આ ડબલમાં જો.
એટલે આગળ આપણે જો વુડનમાં એ પ્રમાણે આ ફાઈબર મટીરિયલમાં મળી જાય છે ને?
હા હા હા, બરાબર.
ઓકે,
કલરો બધામાં આવશે, ચાર ચારથી પાંચ પાંચ, અલગ અલગ ડિફરન્ટ. દોસ્તો, હવે આપણે લવલી ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છીએ. જો આ રીતની ગણપતિ અને રાધા કૃષ્ણની ભગવાનની ફ્રેમો આવશે, બરાબર.
બરોબર છે.
આમાં વીસ રૂપિયાથી વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, માત્ર વીસ રૂપિયાથી આમાં, બરાબર.
તો આમાં મયંકભાઈ આપણે રેન્જ ક્યાંથી શરૂ થઈ જાય? માત્ર વીસ રૂપિયાથી.
અને આમાં તમે જોઈ શકશો ક્વોન્ટિટીમાં, તમારે જ્યારે બી જોઈએ હાજર સ્ટોકમાં તમે જોઈ શકો છો, હાજરમાં તમને માલ મળી જશે. હવે બધી ડિફરન્ટ અલગ અલગ વેરાયટી આવશે, ગણપતિ આવશે, રાધા કૃષ્ણ આવશે, આ જોઈ શકો છો અલગ અલગ ડિફરન્ટ. આ મેરેજોમાં ને એમાં તમારે ગિફ્ટ આપવા માટે જોરદાર રહેશે આ બધી આઈટમો લવલી. અને આ તો ગિફ્ટ આર્ટિકલમાં તો રનિંગ આઈટમ છે. આ ખાલી તમે સ્ટોક જોઈ લો, બરાબર, કેટલી વેરાયટી છે મારી જોડે.
એટલે અલગ અલગ કેરેક્ટરમાં અલગ અલગ બધી છે ને.
અલગ અલગ બધા જ, આ બધી ટોટલ ડિફરન્ટ અલગ અલગ છે.
અને કયા સાઈઝથી કઈ શરૂ થાય? નાનામાં નાની સાઈઝ કેટલી આવશે?
નાનામાં નાની સાઈઝ આવશે તમારે બાવીસ રૂપિયાવાળી, બરાબર
બરોબર, ઓકે.
બરાબર છે. હવે તમને કેનવાસવાળા રૂમમાં લઈ જાઉં છું, તમે ખાલી સ્ટોક જોઈ શકશો આપણો, જોઈ લો, બરાબર. જો આ ચૌદ બાય વીસની સાઈઝ આવશે કેનવાસમાં, એમાં ચૌદ બાય વીસ સ્પાર્કલ પોસ્ટર આવશે, બબલ્સ પોસ્ટર આવશે, ફાઈવ ડી આવશે, અલગ અલગ આમાં બધી વેરાયટી આવે છે.
ચૌદ બાય વીસની. હાજી,
આમાં અગિયાર બાય ચૌદથી સ્ટાર્ટ થાય છે સાઈઝ, તે વીસ બાય ત્રીસ સુધીની સાઈઝ આવે છે કેનવાસમાં.
બરોબર.
અને એમાંય બબલ્સ અને એમાંય બધા જ ભગવાનો મળશે તમને, ગણપતિ, રાધાકૃષ્ણ, સેવન હોર્સ, સીન સિનેરી, બરાબર. ભગવાન બી તમે માગશો, બુદ્ધ ભગવાન મળશે, મહારાણા પ્રતાપ મળશે, સ્વામિનારાયણ મળશે, બધા જ, આંબેડકર છે, બરાબર. આ મહારાણા પ્રતાપ છે, બરાબર. એમાં તમારે ભગવાન <clears throat> બધા અલગ અલગ વેરાયટીમાં બી મળશે. જો આ ગણપતિ, બરાબર, પછી રાધા કૃષ્ણ. આ અગિયાર બાય ચૌદની સાઈઝ છે, સ્ટોક જોઈએ. પછી આ તમે જોઈ લો બબલ, આ અઢાર બાય ચોવીસની સાઈઝ છે આ, બરાબર. આ સ્ટોન વાળી છે, આ મોટી સાઈઝ છે અને બબલ્સ વાળી છે, સ્ટોન વાળી, બરાબર.
એટલે ટૂંકમાં મોટી સાઈઝ. બરોબર.
એમાંય તમારે ગણપતિ, રાધાકૃષ્ણ મળી જશે, હોર્સ મળશે, બરાબર, અલગ અલગ. લો આ સેવન હોર્સ જોઈ લો, બરાબર. અલગ અલગ ડિફરન્ટ બધા મોડલો છે આમાં. એમાં ગણપતિ, આ ગણેશજી, એમાં રાધા કૃષ્ણ બી આવશે. હવે આપણે એમાં બીજા ડિપાર્ટમેન્ટમાં જઈએ છીએ. આ જાળીની અંદર
ઓકે
એમાંય ગણપતિ, રાધા કૃષ્ણ, સીન સિનેરી અને હોર્સ, મક્કા, આ બધા પિક્ચરો મળી જશે તમને અલગ અલગ. એમાં એક આ ઓજી આવશે, ઉપસેલી મૂર્તિવાળા. જો એમાંય ગણપતિ, હા હા, બરાબર.
ઓકે, ઉપસેલી મૂર્તિ, એટલે આ બહારની બાજુ થોડું આવશે ને આખું સ્ટ્રક્ચર.
જો આ બધી વેરાયટી આવશે અલગ અલગ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલો બધો સ્ટોક છે. બધું તો અશક્ય છે બતાવવું નાના એક વિડીયોમાં, બાકી તમે સ્ટોક પરથી અંદાજો લગાવી લો કે ભાઈ કેટલી બધી વેરાયટી, કેટલી બધી પેટર્ન્સ તમને અહીંયા મળી જવાની.
વિડીયોમાં બધું તો ના બતાવી શકાય. જો આમાં બી ભગવાન બધા જ મળી જશે, ગણપતિ, રાધા કૃષ્ણ, સીન સિનેરી, હોર્સ અને બીજા અલગ અલગ ડિફરન્ટ સરસ્વતી માતા છે, બધા જ ભગવાન તમને મળી જશે.
તો તમે રૂબરૂ રૂબરૂ જો એક વખત આવશો ને, હા જી, હું એ જ કહેવા માંગુ છું કે રૂબરૂ જો તમે એક વખત અહીંયા વિઝિટ કરશો ને તો તમને જે કોઈ જગ્યાએ કલેક્શન નહીં મળ્યું ને એટલા પ્રાઇઝમાં એટલી વેરાયટી વાળું કલેક્શન તમને અહીંયા મળી જાય.
તમે રૂબરૂ એકવાર વિઝિટ કરજો. જો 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 આ ગોલ્ડન બબલ્સ વેરાયટી જુઓ તમે બધી, બરાબર? ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઓ છે બધી મારી જોડે. હવે આપણે આવી ગયા છે કોલાર્જવાળા રૂમમાં.
ઓકે,
જુઓ જે કોલાર્જ ફોટો ફ્રેમ છે એ તમે જોઈ શકો છો. બે ફોટાવાળી આવે, ચાર ફોટાવાળી આવે, પાંચ ફોટાવાળી, છ ફોટાવાળી, અલગ અલગ ડિફરન્ટ શેપમાં.
અને આમાં બરોબર મયંકભાઈ, આમાં હા
આમાં અડસઠ રૂપિયાથી ચાલુ થાય છે તે પાંચસો રૂપિયા સુધીની મારી જોડે અલગ અલગ ડિફરન્ટ નાની મોટી વેરાયટીઓ છે. અને એની અંદર કલર પણ બધા જ આવશે અલગ અલગ. જો આ જહાજ નાવ શિપની અંદર જોઈ લો, બે ફૂટ આવી જાય,
બે ફૂટા, ચાર ફૂટા, એક ફૂટા, અલગ અલગ બધી મળશે ને?
ચાર ફૂટ, અલગ અલગ. જો આ એલિફન્ટ અને ટેબલ પીસ છે.
હા,
જો ડિફરન્ટ બધા અલગ અલગ. તમારે ડિઝાઇનિંગમાં જોઈએ તો ડિઝાઇનિંગમાં પણ મળી જશે. જો આખી આ ઘોડાગાડી શેપમાં, બરાબર, બધી અલગ અલગ. આ ફેમિલી ફ્રેમ જો એ અમારો ડિસ્પ્લે પર ફોન નંબર આપેલો છે અને ફોન નંબરથી તમે વિડીયો કોલ કરીને બી ઓર્ડર લખાવી શકો છો,
અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી થઈ જવાની છે ને?
થઈ જશે, બરાબર. જો એક પીસ હશે તો કુરિયર કરીશું, વધારે માલ હશે તો ટ્રાન્સપોર્ટ કરીશું, બરાબર.
બરોબર.
બધી સગવડ તમને મળી જશે. દોસ્તો હવે આપણે દિવાલ ઘડિયાળની અંદર તમે જોઈ શકો છો વેરાયટીમાં બધી જ વેરાયટી તમને બતાવું છું. જો દિવાલ ઘડિયાળની અંદર સત્તાવન રૂપિયાથી સ્ટાર્ટ થાય છે મારા ત્યાં. કેટલી? સત્તાવન રૂપિયાથી.
ફિફ્ટી સેવન, સત્તાવન.
હા, ફિફ્ટી, હા, તો ચારસો રૂપિયા સુધીની વેરાયટી છે મારી જોડે. પ્રાઇડ કંપનીની ઘડિયાળો આવશે, પછી સેફાયર કંપનીની આવશે, માર્વેલ કંપનીની આવશે, ફ્લોરિડા કંપનીની આવશે, કિનારા કંપનીની. આ બધી વેરાયટી મારા ત્યાં તમને મળી જશે અલગ અલગ. આ ગણપતિ ક્લોક જો, કલરો બી બધા અલગ અલગ ડિફરન્ટ તમને મળી જશે.
વેરાયટી જુઓ ક્લોકની અંદર પણ અલગ અલગ અવનવા શેપની અંદર. આ પૂરી લાકડાની છે આખી અંદર, જો પૂરું લાકડું છે અંદર,
અંદર વુડન છે ને આખું,
આ વુડનની છે આખી, બરાબર. અને એમાં દરેકની અંદર મોડલો આવશે, જો કલરો આવશે, અંદર ડિઝાઇન મોડલ બદલાઈ જશે અલગ અલગ, બરાબર. જો આ ચોરસની અંદર જુઓ તમે,
એટલે અલગ અલગ સાઈઝ, અલગ અલગ કલર ને અલગ અલગ શેપ, બધું વસ્તુ મળી જવાનું છે.
કલર શેપ બધું જ મળી રહેશે અલગ અલગ, અને ભાવ બી અલગ અલગ છે, બધા જ ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ પ્રમાણે અલગ અલગ પ્રાઇસ છે, ભાવ છે. જો ડિઝાઇનિંગની અંદર
તો જો ઘડિયાળોમાં પણ કેટલો બધો સ્ટોક છે, નાની સાઈઝથી લઈને મોટું બધું જ કલેક્શન તમને અહીંયા સારા એવા પ્રાઇઝમાં મળી જવાનું છે. તો મયંકભાઈ, જતા જતા ફરીથી એકવાર રિપીટ કરી દેજો કે આપણા ત્યાં શું શું કલેક્શન મળી જવાનું છે અહીંયા.
આપણા ત્યાં ભગવાનની મૂર્તિઓથી માંડી ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, wall piece, collage frame, canvas frame, બરાબર, હાથની ઘડિયાળો, ક્રોકરી આઇટમ. આપણે અત્યારે ક્રોકરી આઇટમ ખાસ ચાલુ કરી છે અને એના માટે તમે ખાસ એક વખત મુલાકાત લેજો.
બરોબર બરોબર ઓકે
ક્રોકરીમાં બહુ જ સારી એવી રેન્જ છે આપણી જોડે અને એ આપણે નવું ચાલુ કર્યું છે, બરાબર. એ તમને આઇટમો તો બધી બતાવી જ છે, છતાં પણ તમારે કોઈ પણ કંઈ જરૂરિયાત લાગે તો ડિસ્પ્લે ઉપર આપણા બે નંબર આપેલા જ છે, મનોજભાઈ અને મયંકભાઈનો, બરાબર.
બરોબર ઓકે.
એ નંબર ઉપર તમે કોન્ટેક કરીને વાત કરીને ફોટા મંગાવો તો ફોટા બી મંગાવી શકશો. તમારો ઓર્ડર આપવો હોય તો વિડીયો કોલથી તમે ઓર્ડર પણ આપી શકશો. આપણી કાલુપુર ટંકશાળ અમદાવાદની અંદર આપણી શોપ આવેલી છે, Krishna marketing કરીને છે, બરાબર. આપણી મેન ઓફિસ મેન ટંકશાળ રોડ ઉપર મનસુખભાઈ દોરાવાળાની ઉપર છે, જહાપના પોળની બિલકુલ સામે, બરાબર. ત્યાં આવી તમે રૂબરૂ વિઝિટ કરી શકશો, બરાબર. અને તમારે પાર્સલ મોકલવું હોય તો અમે ટ્રાન્સપોર્ટ પણ કરીએ છીએ, કુરિયર પણ કરીએ છીએ, બધી જ ફેસિલિટી આપણે આપીએ છીએ, બરાબર.